બાળક, આપણા જ બાળકો આ સંસ્કૃતિમાં, આ સત્સંગમાં, આ જ્ઞાનમાં ઉજરેલા બાળકોને ખબર નથી અભડાવવું શું. ઈ આપણે કેવા છે એમ પૂછવાનું લગભગ આપણે ટાળ્યું છે. એને લઈને કોઈ કોઈને સભામાં પૂછતા નથી, હે તમે કેવા છો, એવું યાદી આવે? આ તો આપણું સામાન્ય નાનામાં નાનું મંડળ કહેવાય અને બહુ જ નાનો પુરુષાર્થ કહેવાય. છતાં સદગુરુ સંતની કૃપા એ કરીને એ ભડક બચપણમાંથી જ ઉડી ગઈ છે, એ ભેદ, એ ભ્રમણા ટળી ગઈ છે. આને જ અજાતીય સમાજ રચના કહેવાય. સરકાર એ કરવાને માટે ઘણી મથણા મથી, હજી મથી રિયલ છે. ઉપદેશથી, વાણીથી, કેણીથી, રીત રિવાજોથી એકતા કરવાને માટેના કંઈક ઉપચારો કર્યા પણ નહોતી. છેવટે હવે કાયદાનું શસ્ત્ર હાથ ધર્યું તો પણ કાયદો આ કામ કરી શકે નહીં,
દોવાનું કામ કરે, આમ ન કરે,
કારણ કે આ હૃદય ધોવાની વાત છે, હૃદય પલટાવવાની વાત છે. એ કાયદો પલટાવી શકે નહીં. સંતના શબ્દો, શુદ્ધ હૃદયનો પ્રેમ જ હૃદય પલટો કરી શકે છે. જય ઉગારામે આજથી 50 વર્ષ પહેલા આ અજાતીય સમાજની સ્થાપના કરી છે. હવે એના બાળકોના બાળકો થઈ ગયા અત્યારે, જેને આભડશેઠ, ભૂતપલિત, વળગાડ, દ્રષ્ટિ, પિતૃ, દેવનડતર એ ડાકલા કેદુના બિહારીને ફોડી નાખ્યા વ્યાઈ ગયા. આ એકેય ભ્રમણા આવા આત્મજ્ઞાનીઓને લાગુ પડતી નથી.
આ વિના કાયદે, વિના કોઈ સંસ્થાએ, કોઈ નિશાળ માંડે, કોઈ ક્લાસ ભરે, હે એવા કોઈ બંધનોથી નહીં, પણ સહજપણે આ જ રીતે
હરે
સર્વનો પ્યારો તું સર્વ તારા બની સૌ રહેશે પોકારી રાહ પ્રેમનો, બની મસ્ત સ્વતંત્ર આઝાદ આ દિલના પામી અરસ પરસ કોલ પ્રેમનો. જે આપણા મહાપુરુષો થયા ને છે
હરે
તેણે કયું શસ્ત્ર, કયું સાધન અપનાયું એકતા સાધવામાં? કે ફક્ત પ્રેમ જ. તું પ્રેમથી જગતનો થઈ જા તો વગર નોતરે જગત તારી ઘેરે આવી જાય, તારું થઈ જ જાય.
હરે
તું સર્વનો પ્યારો બની જા તો આખું જગત તારું બની જાય. પણ એ વસ્તુ કાયદેથી કે કોઈ મંડળો ખોલે કે કોઈ ક્લાસ ચલાવે થઈ જાય એવું નથી. અરસપરસના હૃદયના દાનથી, હૃદયની એકતાથી એ વસ્તુ બની શકે છે. તે અહીંયા તો કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ, કોઈ શેખ,
હરે
પણ જ્ઞાન દ્રષ્ટિથી વિચારી જુઓ તો આત્મા છે સર્વેનો એક. જો ભક્તિ કરવી હોય, ઘટોઘટ ઈશ્વર દર્શન કરવા હોય તો આ મિથ્યા ઠરાવના જે પડદા છે એ પડદા ઠરાવે કરીને જ ઉખેડી નાખો. ક્યાંક છોકરા 4-5 વર્ષનો, 2-3 વર્ષના છોકરાને શી ખબર કે આપણી એક ઓસરીએ કોણ રહે છે? એ તો એનું પાણી એ પીયાવે ને એનો છોકરો રોટલો ખાતો હોય તેને ભેગું ખાવાય મંડી જાય.
હા
પણ ન્યા જ આપણે શેઢો પાડી કરવત મૂકી, એ ચામાં આપણે બ્રાહ્મણ છે, કણબી છે, એનો રોટલો ન ખવાય, એનું પાણી ન પીવાય, અભડાઈ જાય.
ખાલી રોટલો તો.
આને બિચારાને ખબર નહોતી કે આપણે કોણ છે.
હા
એ તો એને ખબર નથી અભડાઈ જવું શું છે. એ તો
હમ
આ સંસ્કાર આપણે આપણામાંથી રેડીએ છે, પણ આપણને નથી પ્રાપ્ત થયા કે હું કોણ છું એ સંસ્કાર.
હરે.
જે માતા પિતાને એ સંસ્કાર પ્રાપ્ત થયા છે એ તો એમ કે છે, બેટા
હા.
તું કોઈ વર્ણ નથી, જાત નથી, કોઈ ઊંચ નથી, નીચ નથી, ખરેખર તું સ્ત્રી નથી, પુરુષ નથી, કોઈનો દીકરો નથી, ભાઈ નથી, કોઈનો મિત્ર નથી, સંબંધી નથી, તું તો શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા છો. આ બધાય તો દેહ કરીને લાગેલા ડબ્બા છે.
હરે.
જન્મો એ દેહ જન્મો છે, તું જન્મો નથી. દેહ જન્મતા તું નહીં જન્મતા, દેહ મરતા તું નહીં મરતા. દેહ તો અનાતમ તું હે આત્મ, ખોટા સંકલ્પ ક્યું કરતા. દેહ જન્મો છે, તું જન્મો નથી. જે જન્મે એને મરવું પડે, જે જન્મતો જ નથી તેને મરવાપણું નથી. દેહ જન્મે છે એને જન્મની રાશિ પડે છે, રાશિ વળગે છે. હવે રાશિ એટલે તો સારું નહીં ને,
હા.
રાશિ એટલે ભૂંડો. પણ ત્યાં તો આપણને બ્રાહ્મણો એમ કહે છે કે આની જન્મ રાશિ જ મેષ છે. મેષ એટલે ઘેટું,
હા.
એમાંથી આવ્યું હોય છે આ જીવ. પણ એ જાતિ દેહ, દેહને લાગેલી રાશિ, રાશિથી પડેલું નામ, એ નામને ગ્રહ, ગ્રહને પનોતી, પનોતીને 10 દોષ, 20 વણા, 7 સૂતક, 5 પાતક, એ બધું જન્મ રાશિની પછવાડે લાગેલું છે.
હા. અંજન ડબ્બા જોત થઈ ગયા બધા.
પણ જીવે હું દેહ છું એવું માન્યું છે, એને લાગેલા ડબ્બા છે.
હા.
પણ સમજતા જ કોઈ માતા કે સદગુરુ એવા મળી જાય
હા.
કે ત્રણેય કાળમાં તું દેહ નથી, તું દેહમાં રહેનારો છો.
હરી.
દેહ નથી, તું દ્રષ્ટા તેનો. બ્રહ્મ જ્ઞાને સમજાશે, શુદ્ધ ચૈતન છો બ્રહ્મ સ્વરૂપી, પણ સદગુરુ દ્વારા દેખાશે.
હરી હરી.
હે ગુરુગમ દ્રષ્ટિ પ્રાપ્ત થતા દેખાશે. તું તો શુદ્ધ બુદ્ધ મુક્ત આત્મા છો.
હરી.
આ ડબ્બાનું લંગર
હા.
જેની ઘડી હું આત્મા છું, સોહમ અસ્મિ, એ પડકાર જે ઘટની માલિક શરૂ થયો કે ત્યાંથી તરત જ ડબ્બો નોખો પડી ગયો, એન્જિન ફ્રી થઈ ગયું, ડબ્બા બધા રખડી પડ્યા, ત્યાંથી સર્વે પીડા ટળી ગઈ. નહીતર તો કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ, કોઈ શેખ,
હરી.
એની માલિકો જુઓ તો આ ઠેરાવની વાતોનો કોઈ પાર નથી.
નથી.
જ્ઞાન દ્રષ્ટિથી વિચારી જુઓ તો આત્મા છે સર્વેનો એક.
એક.
સર્વઘટ ચૈતન સ્વરૂપી આત્મા એક જ છે.
હરી હરી.
અજ્ઞાનીને મન જુદા, જ્ઞાની તો સૌને સરખા ગણે. જેના સદગુરુ સાચા તે તો સૌને સરખા ગણે. બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, શૂદ્ર છે, એ સંસ્કાર આપણને આપણા ઘરમાંથી જ મળ્યા છે, સમાજમાંથી કંઈક કંઈક મળ્યા છે. પણ તે કેડે આપણે ખરેખર કોઈ દિવસ ઈચ્છા કરી નથી. કીધું તે માની લીધું છે, નક્કી કરીને જોયું હોય એવો દ્રઢ નિશ્ચય કર્યો નથી.
હરી.
નહીતર તું કેવો છો, કોનો દીકરો, શું તારું નામ, ક્યાં તારો જન્મ, કોણ તારા સગા, એના જે જે જવાબ તું આપે છે તે બધાય ખોટા, એકેય જવાબ સાચો નથી. હું બ્રાહ્મણ છું એમ કહેતો હતો એ ખોટું, કે હું વૈશ્ય શૂદ્ર છું તે કહેતો હતો એ ખોટું, અને છેલ્લે જેના ઉપર આ રબર સ્ટેમ્પ સિક્કો માર્યો છે જાતનો, હે એવો દેહ હું છું એ કયો તોય ખોટું.
ખરેખર હું છું તે દેખાતો નથી, હું નથી એ બધું દેખાય છે, એને લઈને હું તેને વળગી પડ્યું છે. હું હરિ, હરિ હું, એ હું જો કોઈ ગુરુગમ દ્રષ્ટિથી ઓળખાઈ જાય, નક્કી થઈ જાય, તો આ ભ્રમણા સર્વે ટળી જાય, એમાં જરાય ફેર પડે નહીં. અને તે જગતમાં મુક્ત આનંદને માણે છે. માસ્તર સાહેબે શીખ્યું જે એકડે એકથી એક, પણ બગડો કહેતા તો બગડી ગયું, એકના થઈ પડ્યા અનેક. હવે પાછા એક પ્રભુને ઉરધારો, ભક્તિ કરજો ભાઈ સત્યપણે. એકડો શીખ્યો તો છોકરો ત્યાં સુધી જરાય ચિંતા નહીં, ફટ દઈને એકડો માંડી દે. એલા એકડો જ આવડે છે કે હા, જો આની માથે આમ પાંખિયું કરી નાખ એટલે એ બગડો થઈ ગયો. જેની ઘડી બગડો થયો ત્યાંથી વાત બગડી ગઈ. એક હતો તો કોની આયરે વાદ, કોનો કોને ભય, ઉત્તમ મધ્યમનો વળગાડ ક્યાં, મારું તારું ક્યાં, છળ કેના પ્રતિ, કપટ કેના પ્રતિ, દગો કેના પ્રતિ, જૂઠાણું કેના પ્રતિ, બે થયા તો ને. એક જ હોય તો કોણ કોને ખરાબ કે, કોણ કોને નીચ કે, કોણ કોને ઊંચ કે, કોણ કોને મારો કે, કોણ કોને તારો કે, કોણ કોનાથી દગો કરે, કોણ કોનાથી હાંસી કરે, કોણ કોને ઉતારી પાડે, કોણ કોને મોટા કરે, કોણ કોને નાના કરે. બગડો થાતા બગડી ગયું. તે એકના થઈ પડ્યા અનેક. હવે પાછા આ સ્થૂળ દ્રષ્ટિને બંધ કરો. હવે થવાનું હતું એ તો થઈ ગયું, પણ બાજી સુધારી લેવી હોય તો પાછા વળી જાઓ અને એક પ્રભુને ઉરધારો, ભક્તિ કરો ભાઈ સત્યપણે. એ ઘાટની દ્રષ્ટિનો બાદ કરી નિરંતર અઘાટ સ્વરૂપને જુઓ. જે ઘાટ દેખાય છે ને એ અઘાટનું સ્વરૂપ છે. અઘાટ અઘાટ જળ છે, જળનો કોઈ ઘાટ નથી. જેવા પાત્રમાં નાખીએ તેવો તેનો ઘાટ થાય, ખરું નહીં? ગોળ પાત્રમાં નાખીએ તો ગોળ થઈ જાય, ચોરસમાં નાખીએ તો ચોરસ થઈ જાય. અઘાટ છે, પણ એનું એ પાણી અઘાટ જામી જાય તો ઘાટ રૂપી બરફ બની જાય છે ને. એ ઘાટ બનતા દ્રષ્ટિનો વિકાર થઈ ગયો, તેમાં હું ને તું ને મારું ને તારું ઊભું થઈ ગયું. બગડો થાતા બગડી ગયું, એમ એકના થઈ પડ્યા અનેક. હે હવે કોઈ એક પ્રભુને ઉરધારો, ભક્તિ કરજો ભાઈ સત્યપણે. ભગવાન એક છે, એક વાત નક્કી કરી લ્યો. કોઈ એને રામ કહે છે, કોઈ તેને કૃષ્ણ કહે છે, કોઈ હરિ કહે છે, કોઈ નારાયણ કહે છે, કોઈ એને બાલ મુકુંદ કહે છે, કોઈ એને ગોપાલ કહે છે, કોઈ તેને શિવ કહે છે, કોઈ અખંડાનંદ કહે છે. એમ એ અનેક નથી, એક જ છે, પણ એકના અનેક નામ છે. નામે કરીને આ તાણાવાણી થઈ છે. તે તાણાવાણી મતવાદી ગોવાળિયાઓએ જે ગોવાળિયાઓ ધણ નહીં ચારે છે, ગાયોનું ધણે ચારે છે, ભેંસના ખાડાય ચારે છે, બકરાના ટોળાય વાઘે ચારે છે, ઘેટાનું વાઘે ચારે છે અને હાંડિયાનું વાઘે ચારે છે. એ ગોવાળિયાઓને ખબર છે કે આ વાઘ મારું છે ને આ વાઘ ફલાણાનું છે, એ તરત જ નોખા પાડી સૌ સૌના વાડામાં પૂરી દે છે. આપણને આશ્ચર્ય થાય કે આ કેવી રીતે હારા ઓળખતા હશે, પણ એ પટોપટ કાંધરોટું ઝાલીને પોતાના વાડામાં પૂરી દે છે. એમ મત પંથ ચલાવી અને આચાર્ય લોકોએ પોતપોતાનો મત પુષ્ટ બનાવવાને માટે કેટલાય જાવા નાખી દ્વૈતની દિવાલો ખડકી દીધી છે. સમાજમાં આત્મતત્વ સુધી પહોંચવા ન દેનાર આ ભેદી જ્ઞાન છે. કાલે આપણે કીધું હતું કે જ્યાં સુધી વિદ્વાનો ભેદ દ્રષ્ટિ ભરેલું જ્ઞાન કથે છે ત્યાં સુધી જૂઠું કથે છે. જૂઠા જ્ઞાન કથત હે વેદી, હમ ભેદી કે ભેદી. માટે માસ્તર સાહેબે શીખ્યું એકડે એકથી એક, પણ બગડો થાતા તો બગડી ગયું, એકના થઈ પડ્યા અનેક. હવે પાછા કોઈ એવા સદગુરુ મળી જાય કે એ બધાયનો પાછો એકડો કરી દે તો જરૂર ભટકાર પાછો મટી જાય. એક પ્રભુને ઉરધારો ભક્તિ કરજો ભાઈ સત્યપણે. જેના સદગુરુ સાચા તે તો સૌને સરખા ગણે, જેની સાચી વાચા એ જૂઠું કદીએ ના ભણે. વળી એકના અનેક તો થયા, પણ મોટામાં મોટું કલંક આભડ શેઠનું મૂકતા ગયા. આપણા સમાજમાં વેદ માર્ગમાં એ સંસ્કૃતિ દુનિયા આખીમાં સર્વોત્તમ છે, પણ એની માલિકો જો કાંઈ પણ ખૂણે ખાંચરે અંધારાનું મોજું આવતું હોય તો આ આભડ શેઠનું. વર્ણ આશ્રમ ભેદ એ બરોબર છે, પણ એમાં તજવા યોગ્ય, દૂર કરવા યોગ્ય હોય તો આ આભડ શેઠનું ભૂત છે. સરદાર શાહે કીધું કે કોઈ આ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ, કોઈ શેખ, જ્ઞાન દ્રષ્ટિથી વિચારી જુઓ તો આત્મા છે સર્વેનો એક. અજ્ઞાનીને મન જુદા, જ્ઞાની સૌને સરખા ગણે. જેના સદગુરુ સાચા તે તો સૌને સરખા ગણે, જેની સાચી વાચા મુખથી જૂઠું નહીં ભણે. માસ્તર સાહેબે શીખ્યું એકડે એકથી એક, પણ બગડો થાતા બગડી ગયું, એકના થઈ પડ્યા અનેક. હવે પાછા એક પ્રભુને ઉરધારો, ભક્તિ કરજો ભાઈ સત્યપણે. વટાળ શબ્દનું મર્મ ન જાણે. વટલાઈ જાવું, વટાળ થઈ જવો એ આપણી ભાષામાં ઘણો જૂનો શબ્દ છે અને ખરેખર વટાળ થાય છે એ વાત પણ સાચી છે. પણ જે રીતે વટાળ થાય છે સાચો, એના તરફ આપણું લક્ષ્ય નથી.
ના, ધ્યાન નથી દોરતા.
ત્યાં આપણે દુર્લક્ષ્ય સેવીએ છીએ, એની સામે જોતા નથી. અને જ્યાં વટાળ થતો નથી તેને વટાળ માનીને હણકાની ઘોડે ભડકીને ભાગીએ છીએ. વટાળ શબ્દનો મર્મ ન જાણે.